હે, અમથાન ગાલે તો મદની માજ બેઠી હું.
હે મદની માખ? એ મમરાભાઈ, મદની માખ ને ભગાડો ને.
ના રે ના, મને બીક લાગે.
ભોળા દાદા, તો તમે મદની માખ ભગાડો.
ના રે ના, તો તો અમથાન એમ ના થાય ભોળા દાદા ધોલ મારી એમ ભલે કેડી જાય.
એ મને ધોલ મારી એમ નહીં લાગે, તમે મદની માખ ઉડાડો ને નકર મને કરડી જાહે.
એ ઉભો રે.
ઓય બાપા.
હે, મદની માખ તો આઈન પણ ગાલે આવીને બેઠી.
આ તો ભગાડ ભગાડ.
ના રે ના, હું ન ભગાડું તો તો અમથાભાઈ ને એમ ન લાગે મેં એને ધોલ મારી.
એ મને ધોલ મારી એમ નહીં લાગે, તું મદની માખ ભગાડ ને.
એ હારું.
ઓય બાપા,
મદની માખ વહી ગઈ, વહી ગઈ.
કાંઈ મદની માખ વહી નથી ગઈ, અમથાભાઈ વાહમ બેઠી.
હે, તો ભગાડો ભગાડો.
અમથાભાઈ આમ રહ્યો.
ઓય બાપા,
હજી મદની માખ વાહમ જ બેઠી હું.
હે, તો ભગાડો ભગાડો.
એ મમરાભાઈ, મદની માખ ભલે મને કરડી જાય, મદની માખ કરડે ને ઢીમણું ન થાય ને, અવડું ઢીમણું તમારા ઢીકેથી થઈ ગયું.
એ હારું, તો બીજું હું?
અહીંયા નો ઉભો.
હું સ્ટેશનમાં વાટ જોઈ રહ્યો.
પણ બકુલભાઈ આવે તો અમે આવી ને.
હાલે બકુડા, પછી જમવાનું મોડું થાય.
પણ મેં ક્યાં કોઈને જમવાનું કીધું? તમે એવી વાત કરો.
હવે ખોટું હું બોલે? તે જ કીધું તું કાલે હારી હોટલમાં હું બધાને જમવા લઈ જશે એમ.
મેં કીધું જ ના. બોલો લ્યો, તમે કેવી વાત બનાવીને આવ્યા.
ભોળા દાદા, એ બકુલભાઈ અહીંયા ઘરે છે ને એટલે એમ કે ઈ.
હમણાં ભોળા દાદા કાક બાનું બતાવીને આવશે તે.
બકુડા, ખોટું બોલીને પાછો હબ આવજે એવી વાટે છે. હાલો લ્યા.
લ્યો બોલો, મને તો ખબર ના કેવી વાત બનાવીને આવ્યા.
મને તો લાગે તમે જ કીધું હશે.
પણ હું ક્યાંથી કહું? મારા ખિસ્સામાં મૂળ પચાસ રૂપિયા છે ને હું ઈવડે એને જમવાનું કહું?
તમે તો પેલાય હોટલ વાળાને પૈસા દઈ આવ્યા હોય, મને શું ખબર?
મારે ક્યાં મેલું હાલે તે હું હોટલ વાળાને પેલા પૈસા દઈ દઉં. ઈવડે ઈ બાંધીને કરાવવા આવ્યા હતા.
એ હારું, તો હાલો મને હારી હોટલમાં જમવા લઈ જાઓ.
તને હું બહુ ભાવે?
પાણીપુરી.
તો પણ એમ કે ને પચાસ રૂપિયા પીડ્યા, પાણીપુરી હમણાં લઈ આવી દઉં તને. બસ પાણીપુરી લઈને આવી જવા દો મને, પછી ઈવડાની ખબર જવા તમે.
જમરૂખ, મૂળ એક ટોસ છે, અલે તું ખાઈ જા.
ના ના, તું ખાઈ જા.
તો એક કામ કરવી, આપણે બે ખાવી.
મોટો કટકો તું ખાઈ જા અને નાનો કટકો મને દે.
ના ના, નાનો કટકો હું ખાવ, મોટો કટકો તું ખા.
એ હારું. કેમ પણ કે હા, આપણા બેની ભાઈબંધી.
હા હો, આપણે બે કોઈ દી એકબીજાને મૂકીને ન ખાવી.
હા હા, આપણા બેની ભાઈબંધી આમ જ રહેવી જોવે.
હે, ભોળો ની ક્યાં ભાગ્યા?
એ ભોળા, ક્યાં ભાગ્યા?
એ હારી હોટલમાં જમવા લઈ જાવ, તમારે જમવું હોય તો એક જણો હાલો.
હે જમરૂખ, તું વાડીની ધ્યાન રાખજે, હું આવડા નારે જમવા જાવ.
ના રે ના, તું વાડીની ધ્યાન રાખજે, હું આવડાના રે જમવા જાવ.
તારી પાસે છે પૈસા?
પણ એમાં ક્યાં પૈસાની જરૂર છે? ભોળો પૈસા દેવાનો તો છે.
ના ના, તોય જમવા તો હું જ જાવ.
જમરૂક કાકા, કેહા કાકાને અમારી હારે જમવા આવવા દ્યો ને. જોવો ની કેટલા દુબળા પડી ગયા. અમારી હારે હારું હારું ખાય ને તો થોડાક હારા તો થાય.
એ તું એમ ન કેતો, જમરૂ કાકા કઈ જામી નથી ગયા, ઈ હજી દુબળા છે, જોઈ લે તું.
હવે જમરૂક તો જામી ગયેલો જ છે ને.
જામી જ જાય ને, બેઠા બેઠા ખાવું છે કે કમાવા તો જાતું ના.
કેહા કાકા, જમરૂક કાકાને કમાવા જાતું ના એમ ન કેતા હો, બોલવામાં ધ્યાન રાખજો.
એને ક્યાં કાંઈ બોલતા આવડે? બુદ્ધિ હોય તો બોલતા આવડે ને.
કોને કે બુદ્ધિ વગરનો જમરૂખડી?
હે જમરૂ કાકા ને જમરૂખડી કીધું. જમરૂ કાકા તમે કેહુડી કયો એને?
ઓય બાપા,
કેહુડી ઢોલ ન મારતી.
બોલવામાં ધ્યાન રાખજે જમરૂખડી. ઓય બાપા, જમરૂખડી લે, તને જ કહું હવે તો.
કેહુડી
ઓય બાપા,
તે હું તે તને કહું લે કેહુડી.
તો ઉભો રે લે.
આપણે હાલો.
હાલો હાલો.
કેમ પણ કે હાદર જબરુક ને કેવા બધાડ્યા હું.
ભોળા દાદા આજ આપણે બધાને બધાડવા નીકળ્યા તો પછી બધા બાંધે જ તેને.
ભોળા દાદા હવે અમથો એક બાકી છે, એને સકડીએ સડાવો.
પણ આમ તો તો એકલો છે, ઈ કોની હારે બાત છે?
અમથાને એકલાને આટીએ સડાવી તો
હે અમથો આવે જ છે.
આવા દે એને. અમથાભાઈ કઈ બાજુ જઈ આવ્યા?
એ ગામમાં ગયો છો.
ઠીક, બેહો બેહો.
હે અમથાન ગાલે તો મદની માં જ બેઠી હું.
હે મદની માખ? એ મમરાભાઈ, મદની માખ ને ભગાડો ને.
ના રે ના, મને બીક લાગે.
ભોળા દાદા તો તમે મદની માઈક ભગાડો.
ના રે ના, તો તો અમથાન એમ ના થાય ભોળા દાદા ધોલ મારી એમ ભલે કેડી જાય.
એ મને ધોલ મારી એમ નહીં લાગે, તમે મદની માખ ઉડાડો ને નકર મને કરડી જાહે.
એ ઉભો રે.
ઓય બાપા,
હે મદની માઈક તો આઈન પણ ગાલે આવીને બેઠી.
આ તો ભગાડ ભગાડ.
ના અરે ના, હું ન ભગાડું તો તો અમથાભાઈ ને એમ ન લાગે મેં એને ધોલ મારી.
એ મને ધોલ મારી એમ નહીં લાગે, તું મદની માખ ભગાડ ને.
એ હારું.
ઓય બાપા,
મદની માઈક વહી ગઈ વહી ગઈ.
કાંઈ મદ્દી માખ વાઈ નથી ગઈ. અમથાભાઈ વાહમ બેઠી.
હે તો ભગાડો ભગાડો.
અમથાભાઈ આમ રહ્યો.
ઓય બાપા.
હજી મદ્દી માખ વાહમ જ બેઠી હું.
હે તો ભગાડો ભગાડો.
એ મમરાભાઈ, મદની માખ ભલે મને કરડી જાય, મદની માખ કરડે ને ઢીમણું ન થાય ને અવડું ઢીમણું તમારા ઢીકેથી થઈ ગયું.
એ હારું તો બીજું હું
અહીંયા નો ઉભો રહ્યો તો સારું હતું.
કેમ પણ ભોળા દાદા
વાહ બબરાભાઈ વાહ, અમથાને તકડીએ સડાવ્યો હું.
તમે ધોલ મારી તોય એમ તો કઈ બોલ્યો
ના ના,
પેલા બકુલભાઈ ને એને બધાડ્યા, પછી કેહા કાકા ને જમરૂ કાકા ને બધાડ્યા.
હવે મન નો બોલાવતી જમરૂખડી.
તું ત્યાં કોઈ દી બોલાવતી નહીં મને કેહુડી.
હે કેમ એક પૂરબ ને એક પશ્ચિમ કેમ મોઢા ફેરવીને ઉભા?
એ હું જમરૂખડી અરે બાજો.
હું તે કેહુડી અરે બાજો.
એ બાજા હું કામ?
એ જમવા હાટું થઈને.
જો બોલો, જમવા હાટું થઈને થોડુંક બાજવાનું હોય, સમાધાન કરી નાખો. હાલો હું તમને હારી હોટલમાં જમવા લઈ જાઉં.
તો અમારે સમાધાન.
હાલ હાલ કે આપણે બે જમી આવી.
હાલો હાલો.
ભોળા દાદા લ્યો હવે બધાને બધાડ્યા, હવે કોઈ બાકી ના, કાક ખાવાનું મગાવો.
પણ એટલે બધાને બધાડ્યા ને એમાં તો હું ધરાઈ ગયો.
લ્યો બોલો, બીજા બાજે એમાં આપણે થોડા ધરાવી, આપણને તો ખાલી મજા આવે. કાંઈક ખાવું તો પડશે હો.
ઈ બધા બેઠા છે ને, હાલો હાલો તૈયાર થાવ બધા.
એ અમથાબા અહીંયા આવો.
હે, ક્યાં જવાનું છે?
એ હારી હોટલમાં જમવા જવાનું છે, જવાને એટલે તો કેહા કાકાને જમરૂ કાકાને તૈયાર કર્યા.
બકુલભાઈ મસ્તી હું કરો?
એટલે મસ્તી નથી કરતો, આજ મારી મેરેજ એનિવર્સરી છે તો બધાને હારી હોટલમાં જમાડવા તો પડશે જ છે ને.
ભોળા દાદા આપણે તો ખોટું ખોટું કહેતા હતા, બકુલભાઈ તો હાસન જમવા લઈ જાય.
તો તો જમવા જવાનું જ હોય ને. જાઓ મમરાભાઈ, મેજિક લઈ આવો જાઓ.
પણ મેજિક બગડી ગયેલું છે, ટાઈમે આપણને પોગાડશે નહીં.
તો એક કામ કરો ને, ગામમાંથી ભાડે મોટર લઈ આવો.
ભાડું કોણ આપશે?
ભોળા દાદા.
ના રે ના, હું કામ ભાડું આપું?
યો બોલો, બધાને જમાડવાનો ખર્ચો હું કરું છું અને તમે દોઢસો રૂપિયા મોટરનું ભાડું નહીં આપો.
ભોળા દાદા દોઢસો રૂપિયા ભાડું આપી ગયો, હું એકલો બે હજાર રૂપિયાનું ખાઈ જાય.
પણ યા મારા ખિસ્સામાં મુંડે દોઢસો રૂપિયા જ પડ્યા.
પણ દોઢસો રૂપિયા આપી દો, પછી ક્યાં તમારે કઈ ખર્ચો છે? ખર્ચો તો બધો હું કરું છું.
એ હારું, અલ્યો મમરાભાઈ.
એ હારું, હું મોટર લઈને આવું, તમે બધા આવી જાજો.
એ હારું.
શું કામ છે બકુલભાઈ?
એ જમવા આવવાનું છે હારી હોટલમાં,
પણ મારી પાસે ક્યાં પૈસા છે?
પણ ખર્ચો બધો હું કરું છું, તમે હું કામ બીવો?
તો તો જમવા આવવાનું જ હોય ને.
હાલો હાલો મમરાભાઈ મોટર લઈને આવી ગયા છે.
હાલો હાલો, એ આવ્યા બધા આવ્યા.
હાલો ને હબ, હાલો ને, તો મોડું થાય ને.
એ મારે તમારી કરતા મોડું થાય છે, બધાને જમાડવાના છે નહીં.
એ હારું, હાલો હબ.
હાલો ઉતરો, હોટલ આવી ગઈ.
હે બકુડા, ક્યાં છે હોટલ? હોટલ તો દેખાતી ના.
અવડી મોટી હોટલ તમને ના દેખાતી?
આ હોટલ છે?
હા,
મને તો ભૂત બંગલો હોય એવું લાગે.
ભૂત બંગલો નથી, હોટલ છે.
પણ બકુલભાઈ લાગે તો ખંડેર જેવું ને.
ઈ તો એવી હોટલ બનાવેલી છે. અત્યારે શું હોય, બધા ભાત ભાતની હોટલ હોય, ક્યાંક પાણીમાં હોટલ હોય, ક્યાંક પ્લેનમાં હોટલ હોય, ક્યાંક તરતી હોટલ હોય, ક્યાંક ફરતી હોટલ હોય. અહીંયા આવી હોટલ છે.
હે બકુલભાઈ, હાસુર હોટલ જ છે ને?
એ હા, હોટલ જ છે, સમજી જાવ ને.
તો ભલે.
ભોળા દાદા હોટલ ભલે ને ગમે એવી હોય, આપણે તો ખાવાનું કામ છે ને.
આ ઈ વાત હાચી લે.
એક તો મફતમાં ખાવું ને પાછા પૂછ પૂછ કરે. બકુલભાઈ જમાડે છે ને તો ખાઈ લેવાય.
ઈ હાસુ અમથા તારું.
ઈ તો બહારથી એવું લાગે, અંદર સારું જ હશે.
અરે અંદર મસ્ત હોટલ છે, ભાત ભાતની લાઈટો છે, એસી છે, ફુવારા છે, મજા આવી જાહે તમને.
તો તો હાલો હાલો વાતો ના કરવી, હોટલમાં જાવી ખાવા.
હાલો હાલો.
જાઓ તમે અંદર બેહો ને, ત્યાં અમે ગાડી પાર્કિંગમાં મૂકીને આવી. કામ અમરાભાઈ?
એ હા બકુલભાઈ, આપણે બીજી હોટલમાં ખાઈ લઈએ. હાલો
હાલો હાલો હાલો, ગાડી કરો વળતી.
હે યાર, બકુડો તો એમ કહેતો તો લાઈટ ફુવારા ને એવું છે.
આમ આગળ હશે ફુવારા ને એવું.
ઓ બાપા, ભૂત!
મમરાભાઈ આપણે જવા દો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા. અલ્યા મને તો લેતા જાઓ, મોટરનું ભાડું મેં આપ્યું. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.